વાત કરીએ દ્વારકાના ભાણવડ તાલુકાના બરડા ડુંગર વિસ્તારમાંથી 2 માનવ કંકાલ જે છે મળી આવ્યા છે. ગત રોજ ભાણવડ તાલુકાના બરડા જંગલ વિસ્તારમાંથી કિલેશ્વર નેશ નજીકથી 2 માનવ ખોપરી અને માનવ શરીરના હાડકાં મળી આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ થતાં રાત્રિથી જ SOG અને LCB police અને ફોરેસ્ટની ટીમે ડુંગર વિસ્તારમાં ધામા નાખ્યા હતા. બરડા ડુંગરમાં તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં કંકાલને લઈ FSLની ટીમ તપાસ અર્થે પહોંચી છે. બરડા વિસ્તારમાંથી કિલેશ્વર નેશ પાસે આંબલીના ઝાડ પર 2 કંકાલ લટકતા મળ્યા હતા. 2 માનવ ખોપરી સહિત આસપાસ તપાસ કરતા બીજા અંગોના હાડકાં પણ મળ્યા હતા. ત્યારે દેવભૂમિ Dwarka જિલ્લાના DYSP હાર્દિક પ્રજાપતિની નિગરાનીમાં FSLની ટીમ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ગત તારીખ 23 જાન્યુઆરી 2025ના રોજ ભાણવડ પોલીસ સ્ટેશનના ફોરેસ્ટ વિસ્તારમાંથી ભાણવડ પોલીસ સ્ટેશનને એવી હકીકત મળેલ કે કિલેશ્વર નેસથી આગળ જતા સાબર બ્રીડિંગ સેન્ટરથી જંગલ તરફ 3થી 3.5 કિલોમીટર અંદર એક આંબલીના ઝાડ ઉપર રસ્સો, જેના બંને છેડે ગળે ફાંસો ખાવા માટેના લૂપ બનાવેલા હોય અને એની અંદર ચામડીના અને એવા અવશેષો લટકેલા જણાતા હોય, તેમજ નીચે ઝર એટલે કે ઝરણાના વિસ્તારની અંદર વિવિધ માનવ કંકાલના અલગ અલગ હાડકાઓ વેરવિખેર થયેલા હાલતમાં મળી આવવાની જાણ કરતા તાત્કાલિક ભાણવડ PSI મારુ સાહેબ, LCB, SOG તેમજ અમારા દ્વારા ઘટના સ્થળનું વિઝિટ કરવામાં આવેલી. ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ દોરીના એક છેડા ઉપરથી અંબોડા એટલે કે વાળ મળી આવેલા, જેની સાથે એક તાવીજ, માદળિયું જે કહેવાય એવું પણ લટકેલું હતું અને બીજા ગળા ફાંસામાં ચામડીની સાથે સોનાની કડીઓ હોય જે કાનમાં પહેરવાની, એવું લટકેલું મળેલું હતું અને નીચેના વિસ્તારમાં 2 માનવ ખોપડીઓ અમને મળેલી. એટલે અમે અજાણી વ્યક્તિનો એડીનો ગુનો દાખલ કરી અને વધુ તપાસ FSL, medical તેમજ અન્ય ટીમો બોલાવી અને